દેવગઢ તો દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના તોરણી ગામનો બે વચ્ચે ગમખર અકસ્માત સર્જાતા એક બાઇક પર સવાર ત્રણ યુવકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા એકનું ઘટના મોત નીપજ્યું જ્યારે અન્ય બે યુવકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા જ્યારે બીજી બાઇક પર સવાર ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે પ્રાપ્ત વિગતો અનુસાર દેવગઢ બારીયા તાલુકાના તોયણી ગામે પીપલોદ રણધીકપુર રોડ પર ગત મોડી રાત્રે બે મોટરસાયકલ વચ્ચે ધડાકા ભઈ ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ અકસ્માત અંગેની જાણ કરતા ઇમરજન્સી એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અકસ્માત દરમિયાન બંને મોટરસાયકલ પર ત્રણ ત્રણ લોકો સવાર હતા જેમાં એક મોટરસાયકલ પર સવાર ત્રણ પિતરાય ભાઈઓને ગંભીર જીવલેણ ઈજાઓ થતા એક યુવકનું ઘટના સ્થળે મોત નિપજ્યું જ્યારે અન્ય બે યુવકોના સારવાર દરમિયાન મોત નિપજ્યા જ્યારે અન્ય એક મોટરસાયકલ સવાર ત્રણ ઈસમો ઈજાગ્રસ્ત થતા સારવારથી વડોદરા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે વડેલા ગામના ત્રણ પિતરાઈ ભાઈઓના મોત નિપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અકસ્માતની જાણ થતા પીપલોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે